જય માતાજી, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત. આજ આપણે જવાનું રણુજ બિલ ભરવા. તો હવે આપણે જવું રણુજ બિલ ભરવા માટે.
ઘેરથી એક્ટિવા લઈને નીકળી ગયા. એક્ટિવા લઈને આપણે નીકળ્યા તો આપણું ગામ હતું એને આપણે આવી ગયા સરવા. સરવા આવીને દુકાનથી લઈ લીધી શાહરૂખના શાહરૂખ લઈને પછી નીકળ્યા રણુજવાળા રોડ ઉપર. રણુજવાળા રોડ ઉપર જો તમે જોઈ શકો, આ લાગો નહીં રાજ એવું બાકી છે ને. અને પછી આગળ હતા ગાય માતા. ગાય માતા માટે મોટાથી કાઢી દીધો વન. અને પછી આવી ગયા આપણે અમિતપુર. અમિતપુર પર બહુ બધી ગાય માતા હતી. ત્યાંથી અમે આગળ નીકળ્યા અને નીકળ્યા જો રણુજ ઉપર રસ્તા પર જતો આવો ખજૂરીવાળો બોર આવે, તો ખજૂર પણ આવે, અત્યારે નહીં આવેલી. પછી અમે જ્યાં રણુજ રણુજ તો જો આ સ્કૂલ, તો આગળ આ વિદ્યાર્થી જતા હતા, સ્કૂલનો ટાઈમ હતો એટલે. તો યુજીવીસીએલની ઓફિસના બાજુમાં જ છે. જો બાકી બાલ તો આવા તમારે નહીં જશે. હા, ઓફિસમાં પહોંચી ગયા અને તમે થોડી વાર વાંચી લો આ સૂચના. પછી જો આ ભરવા આવેલા હતા બિલ, અમે પણ ગયેલા હતા. પેલો ઊભો અમારા પાછળ લાઈનમાં ઊભો, અને અમે પછી ઓને વાળી દીધું બિલ.
અને જો ફટફટ ભરી દીધું બિલ, વાળી અને અંદર મેળ દે. અંદર મેલીને હવે આપણે જવાનું ઘેર. હા, જોઈ શકો.
આ યુજીવીસીએલ. હા, પછી જો અમે બે વાતો કરતા નીકળી ગયા પાછા. અને પછી જો વચ્ચે જાય હે ગો ચાર પગાડી પાટલા ગો, તમે એની જોઈ છે. અમે આવી ગયા અમારા ગામના બસ સ્ટેન્ડે, લાગે ને મારા ગામનું બસ સ્ટેન્ડ.
બિલ ભરવાનું હતું એટલો.
અને પછી ઘેર આવ્યા એટલે તો ઘેર આવેલા હતા ગોગા મહારાજ. બહુ બધી વસ્તી ઘેરથી ભેગી થયેલી હતી. પછી આપણે થોડી વાર પેલું કરીને પછી જો એ હેડે હવે ઘેર. હવે એ જાય ઘેર, ખાવાનો ટાઈમ થયો એટલે. જય માતાજી, આજનો બ્લોગ આટલો સમાપ્ત થાય. મિત્રો ફોલો કરતા.